રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા કડક SOP બનાવવામાં આવી છે, જેને લઈને ગુજરાત અમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા સરકારને એસઓપીના નિયમો હળવા રાખવા અપીલ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાતા લોકમેળામાં પ્લોટ હરાજીથી ભાડે આપવામાં આવે છે. કાયમી અમ્યુઝમેન્ટ પાર્કના નિયમો લોકમેળામાં અમલવારી શક્ય નથી. તો મોંઘવારીને કારણે રાઇડના પ્લોટનું ફોર્મ રૂપિયા પચાસથી બસો કરાય, પણ રાઇડના ભાડા ન વધારવામાં આવતા રાઇડ સંચાલકોએ રાઇડના ભાડામાં રૂપિયા દસનો વધારો કરવા માંગ કરી છે.
જે લોકમેળાના ફોર્મ હતા એ પચાસથી લઈને અત્યારે બસો રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ ચાલીસવાળા પચાસ કરી આપે એટલી અમારી વિનંતી છે. બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમો કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈ કરીને કરી શકે એવી પોઝિશન જ નથી. માટે સાહેબને વિચાર ફેર વિચારણા કરી.
અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે, જે નવી એસઓપી આવી છે, એની અંદરથી અમને બે આ મુદ્દા વાત કરી દો. અમે એમ નથી કહેતા કે બધાય મુદ્દા અમને વાત કરી દો. એક તો એનડીટી રિપોર્ટ અને બીજો સોલ ટેસ્ટ. અને ત્રીજી વસ્તુ અમારી એ માંગણી છે કે એ લોકો એમ કહે કે ભાઈ તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું, તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો પાંચ દિવસ એ ફાઉન્ડેશન ખોદવામાં તમને લાગે.
આજ વિગતે સંવાદદાતા લકીરાજ લાઈવ જોડાઈ ગયા છે. લકીરાજ, કડક એસઓપીને લઈને હવે સંચાલકો અનેક માંગો કરી રહ્યા છે.
જે આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રનો લોકમેળો રાજકોટનો એ ચોક્કસપણે સુપ્રસિદ્ધ છે અને તેમાં પંદર લાખ જેટલા લોકો છે તે ઉમટતા હોય છે દર વર્ષે સાતમ આઠમની રજાઓ દરમિયાન. ત્યારે હવે આ લોકમેળો ક્યાંક ને ક્યાંક ચક્રાવે ચડ્યો છે, કારણ કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જે જે ગેમ ઝોનના જે નિયમો છે તે કડક કરવામાં આવ્યા છે અને એક પ્રકારે સરકાર દ્વારા જે એસઓપી પણ જાહેર કરવામાં આવી છે. આ એસઓપીમાં એનડીટી રિપોર્ટ અને ફાઉન્ડેશન કરીને જે પોતાની જે રાઇટ્સ છે તે રાઇટ્સ સંચાલકો લગાવી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આને લઈને જ હવે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે રાઇટ સંચાલકોમાં, કારણ કે જે રાઇટ સંચાલકોનું કહેવું છે કે આ જે માત્ર દસ દિવસમાં આ કોઈ પણ વસ્તુ શક્ય નથી. જે કાયમી એમ્યુઝમેન્ટ પાર્ક હોય ત્યાં જે રાઇડ હોય તે અલગ પ્રકારની હોય છે અને જે ટેમ્પરરી રાઇડ્સ હોય તે અલગ પ્રકારની હોય છે. જ્યારે આ રાઇડ્સ જે મૂકવામાં આવે છે ત્યારે જે સરકાર દ્વારા જે એસઓપી જાહેર કરવામાં આવી છે તેમાં જે પાંચ ફૂટનો ખાડો જે ખોદવો અને ત્યારબાદ જે સિમેન્ટનું જે આખું સ્ટ્રક્ચર ઊભું કરવું અને તેની માથે રાઇડ ઊભી કરવી તેવી ક્યાંક ને ક્યાંક રાઇડ રાઇડ સંચાલકો દ્વારા કહેવામાં આવ્યું છે. અને પરંતુ એ કે જે આ જે તમામ જે વિગતો છે તે સંપૂર્ણપણે જે ન કરી શકાય, કારણ કે કહી શકાય કે દસ જેટલા દિવસો લાગે ને હવે સમય રહ્યો નથી જે લોકમેળાને લઈને. એટલે હવે ચોક્કસપણે જોવાનું એ રહેશે કે રાઈટ સંચાલકો વહીવટી તંત્ર દ્વારા જે વહીવટી તંત્રને રજૂઆત તો કરવામાં આવી છે, ત્યારે હવે વહીવટી તંત્ર શું કરશે તે જોવું રહેશે. બીજો એક મુદ્દો એવો પણ છે કે જ્યારે જે પહેલાના સમયમાં એક પ્રકારે કહી શકાય કે જે પચાસ રૂપિયા જે રાઈટ સંચાલકોના ફોર્મના અને પ્લોટના ભાવ હતા, પરંતુ હવે તે વધારીને જે બસો રૂપિયા જેટલો ભાવ કરી નાખવામાં આવ્યો છે અને જેની સામે રાઈડના જે ભાવ નથી વધારવામાં આવ્યા. તેવી પણ એક માંગ છે કે જે જો તમે ફોર્મના ભાવ વધારો છો તો ખરેખર રાઈડના ભાવ પણ અમને દસ રૂપિયા જેટલો વધારો કરો, પણ તેમાં પણ જે વહીવટી તંત્ર અડગ છે. જો કે પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું કે આવ્યું છે કે રાઈડ સંચાલકોની સાથે બેસીને કોઈ પણ પ્રશ્નનો નિકાલ કરીશું. હવે આ પ્રશ્નનો નિકાલ થશે કે કેમ, કારણ કે હવે દિવસો દૂર નથી, સાતમ આઠમ હવે ટૂંક જ દિવસોમાં આવી જશે, ત્યારે હવે જોવાનું રહેશે કે વહીવટી તંત્ર શું આ વસ્તુનો નિકાલ કરે છે. જી
લકીરાજ, જે રીતે જણાવવામાં આવ્યું છે કે કાયમી અમ્યુઝમેન્ટ પાર્કના જે નિયમો છે તે લોકમેળામાં શક્ય નથી, દિવસો પણ ખૂબ જ ઓછા છે, વહીવટી તંત્રએ આમાં કેટલો રસ દાખવ્યો છે આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે?
જી હજી એક વીક પહેલાની જ વાત છે જ્યારે જિલ્લા કલેક્ટરને આ પ્રકારે આ આ અંગેનો જે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે રાઈટ સંચાલકો છે તેમના તેમનામાં જે નારાજગી છે તે જોવા મળી રહી છે, પરંતુ તેમને સાથે બેહાડીને અમે જે નિકાલ તેનો કરીશું તે પ્રશ્નનો, તેને હજી એક વીક થઈ ગયું, હજુ સુધી કોઈ પણ પ્રકારનો નિકાલ છે તે જોવા નથી મળ્યો. રાઈટ સંચાલકો છે મીડિયા સામે તે તેમની જે કહી શકાય કે હૈયાવરણ ઠાલવતા જોવા મળી રહ્યા છે. તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે જ્યારે આ પ્રકારના જે કાંડ છે સમગ્ર રાજ્યમાં થાય છે, જો મોરબી કાંડ હોય, હરણી કાંડ હોય, ત્યારબાદ જે રાજકોટનું ટીઆરપી કાંડ હોય, અગ્નિકાંડ, જ્યારે આવી મુસીબત સર્જાય છે ત્યારે તમામ જે નિયમો માત્ર ને માત્ર લોકમેળા અને એમ્યુઝમેન્ટ પાર્કમાં જ લગાડવામાં આવે છે અને ટેમ્પરરી રાઇટ સંચાલકો માથે જ આ થોપવામાં આવે છે, પરંતુ જે હકીકતે જે જે ગુનેગાર હોય છે તે છૂટી જાય છે તેવું રાઇટ સંચાલકોનું કહેવું છે. એટલે ચોક્કસપણે હવે સરકાર જે એસઓપીના નિયમો છે તે થોડાક હળવા કરે તેવી માંગ છે તે રાઇટ સંચાલકો દ્વારા કરવામાં આવી છે. જી
લકીરાજ, અહીંયા તો એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કરે કોઈને ભરે કોઈ, એટલે કે જે નિયમો તોડવામાં આવ્યા છે એ અલગ લોકો છે ને જે લોકમેળો છે કે જે તહેવારો ટાણે આવતો હોય છે ખૂબ ઓછા દિવસ માટે કે એટલે ટૂંકા ગાળા માટે આવતો હોય છે, ત્યારે આ લોકમેળાના જે સંચાલકો છે તેમનું શું કહેવું છે? કારણ કે દિવસો ખૂબ ઓછા છે, વહીવટી તંત્રએ હજુ સુધી કોઈ રસ દાખવ્યો નથી, તો લોકોનું શું કહેવું છે, જે સંચાલકો છે તેમનું શું કહેવું છે? જો કોઈ તંત્ર નિરાકરણ નહીં લાવે તો એ લોકોના પગલાં શું રહેશે?
આ વખતે જે વહીવટી તંત્ર દ્વારા રાઇડ્સ તેમજ પ્લોટ્સ અને સ્ટોલ છે તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એક ખુલ્લી જગ્યા ફાળવવામાં આવી છે, જો કોઈ અનિચ્છનીય જે બનાવ બને તે માટે લોકો જે મેદાનમાંથી બહાર નીકળી શકે, કારણ કે મોટા પ્રમાણમાં જે પાંચ દિવસની રજાઓમાં પંદર લાખ જેટલા લોકો આ મેળામાં ઉમટી પડે છે. તો બીજી તરફ જે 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 રાઇડ્સના જે સંચાલકો છે તે પણ એવું કહી રહ્યા છે કે અમે સંપૂર્ણ જે જવાબદારી સાથે આ પોતાની રાઇડ્સ અમે લગાવતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ છે તે લોકમેળામાં બન્યો નથી અને બનવાનો નથી તેવી ખાતરી રાઇડ સંચાલકો દ્વારા આપવામાં આવે છે. ત્યારે તેમનું એવું કહેવું છે કે આ ફાઉન્ડેશન અને એનડીટી રિપોર્ટમાં ખરેખર સમય લાગે છે, ત્યારે આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં, મેદાનમાં જે ખાડા ખોદવા અને ત્યારબાદ ફાઉન્ડેશન ભરીને આખું માળખું ઊભું કરવું અને તેની માટે જે રાઈડ લાગી જે રાઈડ લગાવી તે અમને પણ પોસાય એમ નથી ને તેનો સમય પણ નથી. ત્યારે હવે વહીવટી તંત્ર શું કરશે આનો નિકાલ તે જોવું રહેશે. જી
લકીરાજ, અહીંયા સુરક્ષાનો પ્રશ્ન છે અને નિયમો અલગ રીતે બનાવવામાં આવ્યા છે. સુરક્ષાને લઈને આ વખતે શું તકેદારી રાખવામાં આવશે? કારણ કે જે રીતે કાંડ થયો છે એ પ્રમાણે હવે સુરક્ષાને લઈને કેવા નિયમો બનાવવામાં આવ્યા છે?
જી સુરક્ષાની જો વાત કરવામાં આવે તો સુરક્ષાનો મેં આપને જે અગાઉ જણાવ્યું કે એક જે આખો ભાગ છે મેદાનનો તે ખુલ્લો રાખવામાં આવશે કે ત્યાંથી જે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બને તો જે લોકો છે તે ત્યાંથી પસાર થઈ શકે અને ત્યાંથી નીકળી શકે. તો બીજી તરફ પોલીસ તંત્ર પણ હવે સજ્જ છે. જો વાત કરવામાં આવે તો બે હજાર જેટલા પોલીસના જવાનો ખડેપગે તૈનાત રહેશે. સંપૂર્ણ મેળા ઉપર ડ્રોન અને જે સીસીટીવી કેમેરાની મદદથી જે બંદોબસ્ત ગોઠવવામાં આવશે. જે જે ટાવર છે, જે વોટ ટાવર તે પણ જે ઊભા કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સુરક્ષાની જે બાબતે પણ જે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર છે તે સજ્જ છે, ટ્રાફિકની નિયમોને લઈને પણ સજ્જ છે. ત્યારે હવે જે એ પ્રશ્ન ઊભો થાય છે કે હવે રાઈડ સંચાલકો છે કે તે પોતાની જાળવણી અને તે પોતાની જવાબદારીમાંથી તો છટકતા નથી ને ક્યાંક ને ક્યાંક એવું જે વહીવટી તંત્રને કહેવું છે કે જે ઘટના ટીઆરપી ગેમ ઝોનમાં બની તે ખરેખર જે રાજકોટના હવે હવેના સમયમાં ન બને તેવું વહીવટી તંત્રનું કહેવું છે. તો બીજી તરફ રાઈટ સંચાલકોનું તેવું કહેવું છે કે અત્યાર સુધીમાં લોકમેળામાં એવો બનાવ બન્યો નથી, હવે બનવાનો નથી. તો હવે આટલા બધા જે નિયમો સરકારે થોપ્યા છે તે થોડાક હળવા કરે, પરંતુ વહીવટી તંત્રએ હવે જે સુરક્ષામાં કોઈ પણ પ્રકારની જે જે થોડોક પણ ભૂલ થાય તેવું ઈચ્છતું નથી, તેને માટે આ સંપૂર્ણ જે મામલો છે તે ગૂંચવાયો હોય તેવું લાગી રહ્યું છે. હવે બેસીને સંચાલકો સાથે શું વાટાઘાટો થાય અને વાટાઘાટોની અંતે શું નિર્ણય આવે તે જોવું રહેશે. જી.
જી લકીરાજ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો અને ત્યારબાદ હવે જ્યારે તહેવાર ટાણે લોકમેળો આવી રહ્યો છે ત્યારે નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. સંચાલકો હવે ગૂંચવાયા છે કે આ કડક નિયમો છે તેને થોડાક ઓછા કરવામાં આવે, જેથી કરીને તહેવારોની મજા સૌ